આ જમાલપુર વોર્ડમાં કોઈપણ સામાન્ય કાર્ય હોય કે મૂળભૂત જરૂરિયાતો હોય કે કોઈ ડોક્યુમેન્ટમાં સુધારા વધારા હોય તો જમાલપુરની જનતાને પ્રોબ્લેમ ઘણા આવતા હતા. એટલે અમારી ટીમ બની એ પછી વિચાર તો હતો ઘણા સમયથી, પણ ટીમ બની એટલે બધા કાર્યકર્તાઓની અપેક્ષા હતી કે આપણે અહીંયા જમાલપુર વિસ્તારમાં આવતા લોકોને સરકારની બધી યોજનાઓ મળે અને સરકારનો સંકલ્પ કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ. તો આજે અમે સૌનો સાથ અને સૌનો વિકાસ થાય છે, તો અમે પ્રયાસ કરીએ તો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીમાં ઓર વધારે વધે અને જમાલપુરમાં વધે અને ભવિષ્યમાં અમે કોર્પોરેશન અને વિધાનસભામાં કમળ ખીલાઈએ એના માટે બધા કાર્યકર્તા એક મક્કમતાથી કાર્ય કરવા માટેની તત્પરતા દેખાડી છે. એના કારણે મારી ટીમના સહયોગથી અમારા સિનિયર, અમારા પૂર્વ ધારાસભ્ય, શહેર અધ્યક્ષ, સાંસદશ્રી અને અમારા સિનિયર નેતાઓના આશીર્વાદથી આજે અમે જમાલપુરની જગન્નાથ મંદિરની પાવન ધરતીએ જે જળયાત્રા નીકળે છે એ રૂટ ઉપર અમે એક નાનકડી ઓફિસ ખોલી છે, જેનાથી જમાલપુરની જનતાને, જેમાં બધા ધર્મના, બધા સંપ્રદાયના, બધા જાતિ ધર્મના લોકો આવી જાય કે જે અમારા ત્યાંથી આવી અને સરકારની યોજનાઓનો લાભ લઈ અને એમનું જીવન સારી રીતે જીવન નિર્યાત કરી શકે અને ભારતીય જનતા પાર્ટી એમની માટે તત્પર જ છે. એના માટેનો અમારો એક નાનકડો પ્રયાસ છે.